નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસના બંને વાયદા અને સાથે જ હાજર બજારની કેવી સ્થિતિ છે અને કપાસના વાયદામાં શું ચાલી રહ્યું છે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસની બજારમાં ભાવ અત્યારે રૂ બજાર અને સાથે જ વાયદા નરમ હોવાના કારણે કપાસના ભાવ સ્થિર હતા. તો હવે વાયદા ઘટશે તો કપાસના ભાવમાં પણ સામાન્ય ઢીલાસ જોવા મળવાની ધારણા છે. હાલ બજાર સ્થિર છે ને તેની ક્વોલિટી મુજબ વાત કરીએ તો કપાસના ભાવ 1400થી લઈને 1580 સુધીના જોવા મળે છે. જ્યારે વાયદાની વાત કરીએ તો અત્યારે ન્યુયોર્ક કોટન વાયદો તળિયે છે અને ડિસેમ્બર વાયદો 68 સેન્ટે ચાલુ જોવા મળતો. સાથે જ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો તેમાં આજે 540નો સુધારો થઈને વાયદો 56,700નો હતો. સાથે જ ખોળ બજારની વાત કરીએ તો તેમાં પણ પાછલા 3 દિવસના ઘટાડા બાદ આજે સામાન્ય સુધારો હતો અને હાજર બજાર સ્થિર જોવા મળતું. તો ખાંડીના ભાવ આજે તેની ક્વોલિટી મુજબ 56,700થી 57,100 રૂપિયા બોલાતા. તો મિત્રો, હવે આગામી સમયમાં શું થશે તેની વાત કરીએ તો હાલ વાયદા તળિયે છે. તો પાછલા 2 દિવસની અંદર એમસીએક્સમાં સામાન્ય સુધારો તો ખોળમાં ફરી નવી સલક આવી હતી. અને આગામી સમયના વાયદાની વાત કરીએ તો 20 સપ્ટેમ્બર વાયદો અત્યારે સારો એવો હતો અને જેમાં 42 વધીને 3069 રૂપિયા થયા હતા. એટલે આગામી સમયમાં ખોળ વાયદો વધશે તો કપાસના બજાર ટકેલા રહેશે. તે ઉપરાંત હવે જાણીએ વિવિધ માર્કેટમાં હરાજીના ભાવ કેવા ચાલ્યા હતા તે. રાજકોટ 1350થી 1566, અમરેલી ઊંચામાં 1579, સાવરકુંડલા 1525, જસદણમાં 1535, બોટાદમાં 1558, ગોંડલમાં 1511, કાલાવાડમાં 1515, જામજોધપુરમાં 1556, બાબરામાં 1561, જેતપુરમાં 1534, રાજુલામાં 1251, તો ભેંસાળમાં ઊંચામાં 1500 રૂપિયાના બજાર થયું હતું.